શાકની પણ જરૂર ના પડે અને જમવાનો સ્વાદ વધારે તેવો આજે આપણે કાઠિયાવાડી લોટિયા મરચાંનો સંભારો બનાવીશું. આ સંભારો ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો કાઠિયાવાડી લોટિયા મરચાંનો સંભારો બનાવવા માટે અહીંયા મેં આ રીતે જાડા મોળા ભાવનગરી મરચાં લીધા છે. ધોઈને સારી રીતે સાફ કરી લઈશું. આગળનો ડીટીયાનો ભાગ કાઢીને ચાર કટ લગાવીને મીડિયમ સાઇઝના આ રીતે કટકા કરી લઈશું. તો મરચાંના બધા જ પીસીસ તૈયાર કરી દીધેલા છે. મોળા મરચાં છે એટલે હું બીજ નથી કાઢી રહી. ત્રણ મોટી ચમચી તેલની અંદર એક ચમચી રાઈ, અડધી ચમચી આખી મેથી, હિંગ અને આઠથી દસ મીઠા લીમડાના પાનને સાતળી લઈશું. એ પછી ચપટી એવી હળદર એડ કરીશું અને કટ કરેલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મરચાંને લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. એક કપ જેટલું ગરમ પાણી એડ કરીશું. પાણી સારી રીતે ઉકળવા લાગે ત્યાં સુધી રહેવા દઈશું. હવે ત્રણ ચમચી જેટલું આ રીતે બેસન એડ કરીશું. છૂટું છૂટું બેસન એડ કરીને ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ રહેવા દઈશું એટલે બેસન છે એ સારી રીતે કૂક થઈ જશે. હવે ખુલ્લામાં બેથી ત્રણ મિનિટ બેસનને કૂક કરી લઈશું. મરચાં અને બેસન સારી રીતે કૂક થઈ ગયા છે. અડધા એવા લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ કાઠિયાવાડી લોટિયા મરચાંનો સંભારો તમે પણ મારી આ રીતે ટ્રાય કરજો, એટલો સરળ અને ટેસ્ટી બનશે. Thank you for watching.